તો મિત્રો, હિંમતનગરમાં આર્મી જવાનને પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો હતો. તે પોલીસ ચોકને હાલમાં તોડી નાખવામાં આવી છે અને તે પોલીસ ચોક ઉપર હાલમાં પથ્થર મારો કરવામાં આવ્યો છે. તમે વિડીયોમાં પણ જોઈ શકો છો દર્શક મિત્રો. અને મિત્રો, તે આર્મી જવાનને ઘણા બધા લોકો સપોર્ટ પણ કરી રહ્યા છે અને ઘણા બધા લોકો એવા છે જે વિડીયો બનાવીને પણ સપોર્ટ કરી રહ્યા છે મિત્રો. અને મિત્રો, તમે આગળ વિડીયોમાં પણ જોયું મિત્રો, જે પોલીસ ચોકી હતી તે પોલીસ ચોકીને મિત્રો હાલમાં તોડી નાખવામાં આવી છે અને તેની પર પથ્થર મારો મારવામાં આવ્યો છે. તમે વિડીયોમાં પણ આગળ જોયું દર્શક મિત્રો. અને મિત્રો, તમે એક વિચાર કરો કે આ એક આર્મી જવાનને લીધે આપણે આપણા દેશમાં સુરક્ષિત છે. અને મિત્રો, આ આર્મી જવાનને ન્યાય મળે તે માટે ઘણા બધા લોકો વિડીયો બનાવીને પણ સપોર્ટ કરી રહ્યા છે. અને જ્યાં આર્મી જવાનને માર મારવામાં આવ્યો હતો ત્યાં પોલીસ ચોક ઉપર હાલમાં પથ્થરમારો કરવામાં આવ્યો છે અને તોડફોડ કરી નાખવામાં આવી છે. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. મળે આપણે એક નવા વિડીયો સાથે.